કેન્સરના નિદાન માટે બાયોપ્સી કમ્પલસરી છે. લોકોમાં એક એવું છે કે બાયોપ્સી એટલે કેન્સર જ, પણ એ વસ્તુ ખોટી છે. કેન્સરના નિદાન માટે બાયોપ્સી જરૂરી છે, પણ બાયોપ્સી કરીએ એટલે કેન્સર જ હોય એવું નથી. પણ એ જનરલી કેવું છે કે પાંચથી સાત દિવસ પછી આવતો હોય છે. એટલે અમારી પાસે જ્યારે રિપોર્ટ આવે ને ત્યારે દર્દી પોતે નથી આવતા, એના કોઈ સગા આવતા હોય.
ઓકે.
પછી અમને શું કહે કે સાહેબ શું છે, એટલે અમે એમ કહીએ કે ભાઈ આમાં કેન્સર લાગે છે. એટલે એ લોકો એવું કહે કે ભાઈ અમારે દર્દીને જણાવવું નથી. પણ અંદર ખાને, અને હું એમને સલાહ પણ આપું છું કે આ વસ્તુ ખોટી છે, ભલે તમને સમય લાગે પણ તમારે દર્દીને જણાવવું જ જોઈએ. કોઈ માણસ પચાસ વર્ષનું છે, કોઈ માણસ એંસી વર્ષનું છે, દરેકને કેન્સરનું નિદાન થયું, દરેકની હવે આયુષ્ય અમુક મર્યાદા છે, દરેકના સપના અલગ છે, દરેકના સંજોગો અલગ છે, દરેકની ઈચ્છાઓ અલગ છે. એટલે હું હંમેશા કહું કે ભલે પંદર દિવસ થાય, મહિનો થાય, ધીરેથી બેસીને તમે એને સમજાવો.